વાટે આયો, કાની વાટે આયો, વેવાઈ કાની વાટે આયો.
Chhotaudepur જિલ્લા સહિત સમગ્ર વિસ્તારમાં લગ્નસરાની સિઝન પૂર્ણતાના આરે છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લાનું એક એવું ગામ કે અન્ય ગામના લોકો ખેતીકામમાં જોતરાય છે તો આ ગામના લોકો લગ્ન પ્રસંગો ઉજવવાની શરૂઆત કરે છે.
તું ઢોલિયું ઠોકે ના બરાબર, ટપુ ટપુ.
Kavant તાલુકાના સમલવાંટ ગામની સદીઓથી ચાલતી આવતી પરંપરા મુજબ અખાત્રીજના દિવસે ગામની નદીની વચ્ચોવચ્ચ મહુડાના પાનમાંથી અંબુડી અને અંબુડિયાના વાજતા ગાજતે પ્રતિકાત્મક લગ્નવિધિ યોજાય છે. અખાત્રીજના તહેવારની રાત્રે સમલવાંટ ગામના ડામરિયા કુળ ગોત્રના લોકો એકઠા થઈ વરપક્ષ તરફથી એક ચોક્કસ મહુડાના પાન અને એક ચોક્કસ બોરના કાંટા વડે અંબુડિયા દેવની આકૃતિ બનાવવામાં આવે છે. એ જ રીતે નદીના બીજા કિનારે કનાસિયા કુળ ગોત્રના લોકો કન્યા પક્ષે અંબુડી દેવીની આકૃતિ બનાવવામાં આવે છે. વરપક્ષ તરફથી ગામ લોકો આવી કન્યા પક્ષ તરફ લગ્નની વાત મૂકવા આવે છે અને લગ્નની વાત પાકી થાય છે. થોડીવારમાં ગોળધાના થાય છે અને લગ્નની તારીખ નક્કી કરવામાં આવે છે. બામણિયા ગોત્રના લોકો જાન લઈને નદીની વચ્ચે આવે છે. ત્યાં મહુડાના પાનમાંથી બનાવેલા અંબુડિયા અને અંબુડીના લગ્ન યોજાય છે. વર અને કન્યા પક્ષ તરફથી લગ્ન ગીતો ગવાય છે અને જાન વડાવવામાં આવ્યા બાદ ચાંદલા વિધિ યોજવામાં આવે છે, જેમાં મહેમાનો પથ્થરના પૈસા માં આપી મહુડાના પાનમાં લખવાની ફોર્માલિટી કરી અંબુડિયા અને અંબુડીને એક પાણીના ધરાની પથ્થરની ગુફામાં મૂકી દેવી દેવતાના લગ્ન સંપન્ન થાય છે અને ભોજન સમારંભ યોજાય છે.
અને ગમ્યું તો આપણું પાંચ પાંચ હગા ભાઈ માંગણી જોઈ લે હગા. અને હવે એ બધું છે ને, આ વધારે બોલવા તો વધારે જ બોલવું કેવું પડે. આ કઉ ધુવાયેલી હતી તો કઉ ઉગજાડી, એટલે કેવી રીતે ઉગજાડી કે કઉ બધી ઉભરાઈ ગઈ તો નાથ પૂછવામાં આવે તો કે કઉ ઉભરાઈ, હા શું કરવા એમ કરી ભગવાન પોતે ભગવાન. અને તું રેવલી ને દેવલી ઉપર ધાર વહારાત પાડવા લાગી ગયો, ટુંડી ને ટુંડો આવવા લાગી ગયો, દેવી ને દેવતા બોલવા લાગી જાય, મારો અંબી કંબો જતો રહ્યા હતા, મેં કોઈના ખબર રહી. તો પછી ઠેડા ડુંગળીને પૂછવા ગયો. તો ઠેડો ડુંગળી શું કીધું કે ખરાની ડબડી ખડાવજે તો મનસા બસે તો પાછી કહું શકે. તો પછી ખડા એને ડબડી ખડાતા ખડાતે 5-10 મનસા ઊભા રહેલા. તો પાછી કઉ ઊભી થયેલી. કઉ ઊભી થઈ એટલે અને પાછી કઉ ઉભરાઈ. તો હા વાને કરવા હું પાછો ઠેઠી ડુંગરાને પૂછવા ગયો તો કે એની હાથ નાથ પાડજે તો અવર જવરથી જહે ને તો કઉ ઉભરાય નહીં. તો એની હાથ નાતે પાડેલી એટલે નાથ પૂછવા અમે આવે. એ બરાબર કેલા હગા? હો. પછી નાથ પૂછવામાં આવે એટલે આ નાથ હાથ પાડી એટલે નાથ પૂછીને આપણે પછી આ છોરીના લગ્ન કર્યા. તો પાવા હાથે પાવ બાંધી, માથા હાથે કાન જોડ્યો, વાહેણો બંધ ત્યાં તૂટી જાય, તાંબા ઉપરનો બંધ વાહેલો એ જલમનો હાથ પેઢીનો બંધ બંધાય અને કોઈ દાડે ખારું રંધાય તે બી શીખવાડવું પડે. કોઈ દાડે મોં બી થઈ જાય તે આપણે શીખવાડવાનો આવે. છોરી કંઈ કરેલું નહીં હવે અને હો એ તમારે શીખવાડવાનું છે.
હા, ત્યાં અમુ નાન દીકરી કરેલું છે.
અને આજથી તમારું માણેલા હગા આવ તમારું માણે આથી લીધા જજો. હા, રામ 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 રામ.
સમલવાંટ ગામ લોકોની સદીઓથી માન્યતા રહી છે કે અખાત્રીજના દિવસે દેવી દેવતાના પ્રતિકાત્મક લગ્ન યોજાય એ બાદ જ ગામમાં લગ્ન પ્રસંગ ઉજવવાની અનોખી પરંપરા રહી છે. ગામ લોકોની એ પણ માન્યતા રહી છે કે દેવી દેવતાના લગ્ન યોજાય એ પહેલાં કોઈ લગ્ન લેવાય તો લગ્ન ટકતા નથી. જે સદીઓ જૂની પરંપરા આજે પણ આ ગામના લોકો આજે પણ નિભાવી રીત રિવાજ, કલા સંસ્કૃતિનું સંરક્ષણ અને સંવર્ધન કર્યું છે.
આપણું સમલવાંટ ગામ અખાત્રીજનો તહેવાર ઉજવે તો અમારા ગામમાં અખાત્રીજના દિવસે આખા ગામ લોકો મોટો તહેવાર ઉજવે છે. પણ અમારે અખાત્રીજના દિવસે એક મૂળાના પાનની લાડી અને મૂળાના પાનનો છોકરો, એમનું નામ અંબુડી ને અંબુ. આ લગ્ન વિધિ અમે ગામ લોકોથી બધા ઉજવીએ અને બધાથી વિધિ કરીએ કહેવાય. એના પછી લાડી બનાવી અમે ગોળ ખાવા કે બધું જ જઈએ છીએ. એના પછી આ જ્યારે તેલ ચડાવીએ ત્યારે સીમોડા કરીએ, એની જે વિધિ ચાલતી હોય માનવની એ પ્રમાણે કરીએ. એના પછી માનવના લગ્ન કરવામાં આવે છે. પણ એમે કેવું છે, પેલા અમારા બાપ દાદા કહેતા આવ્યા છે કે અખાત્રીના દિવસે કંઈક દેવતાના લગ્ન થયેલા, એટલે અમારે દેવતાના લગ્ન થયા બાદ માનવના લગ્ન થાય એવું કહેવામાં આવે. એટલે અમે આ વિધિ કર્યા બાદ પછી માનવના લગ્ન કરીએ કહેવાય. એના પછી કાલથી શરૂ થઈ જાય અમારે. એટલે હવે આ વિધિ કરી અમે કાલથી લગ્ન ચાલુ કરીએ કહેવાય.
दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।